ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 7 ભાગ સાંભળ્યા. આજે આપણે આઠમો ભાગ સાંભળીશું. આઠમા ભાગમાં સાંભળીશું ધ્રુવ વંશ તથા દક્ષ પ્રજાપતિની 60 કન્યાઓના સંતાનોનું વર્ણન. હરિ ઓમ. શ્રી હરિ રુદ્રને કહે છે, ઉત્તાનપાદની સુરચિ નામની પત્નીથી ઉત્તમ અને સુનીતિ નામની પત્નીથી ધ્રુવ નામે પુત્ર ઉત્પન્ન થયો. તેમાં ધ્રુવે દેવર્ષિ નારદની કૃપાથી પ્રાપ્ત ઉપદેશ દ્વારા દેવાધિદેવ ભગવાન જનાર્દનની આરાધના કરીને શ્રેષ્ઠ સ્થાન પ્રાપ્ત કર્યું. ધ્રુવનો મહાબળવાન અને પરાક્રમી શિલષ્ટ નામે પુત્ર થયો. તેનાથી પ્રાચીનબર્હિ નામનો પુત્ર થયો. તેનાથી ઉદારથી નામે પુત્રનો જન્મ થયો. તેને દિવંજય નામે પુત્ર થયો. તેનો પુત્ર રિપુ થયો. રિપુથી ચાક્ષુષ નામના પુત્રએ જન્મ લીધો. તે જ ચાક્ષુષ મનુની ખ્યાતિ પ્રાપ્ત કરી હતી. તે ચાક્ષુષ મનુથી રૂરુ ઉત્પન્ન થયો. ત્યાર પછી તેણે પણ ઐશ્વર્ય સંપન્ન અંગ નામે પુત્ર થયો. તેનાથી વેણ, જે બહુ નાસ્તિક અને અધાર્મિક હતો. મુનિઓ દ્વારા કરવામાં આવેલા કુશાઘાતથી તે અધર્મી વેનનું મૃત્યુ થયું. ત્યાર પછી વંશ પરંપરા ચલાવવા માટે તપસ્વીઓએ વેનના મૃત શરીરના ઉરભાગનું મંથન કર્યું, જેનાથી એક પુત્ર નીકળ્યો. તે બહુ નાનો અને કાળો હતો. મુનિઓએ તેને કહ્યું, ત્વમ નિષદ, અર્થાત તું બેસ. આ શબ્દ કહેવાથી તે નિષાદ કહેવાયો અને તે વિંધ્યાચલમાં જ જઈને રહેવા લાગ્યો.
ત્યાર પછી તે મુનિઓએ ફરી તે વેનના મૃત શરીરના જમણા હાથનું મંથન કર્યું. તેનાથી વિષ્ણુનું માનસ રૂપ ધારણ કરનાર પૃથુ નામનો પુત્ર થયો. રાજા પૃથુએ પ્રજાના જીવન રક્ષણ માટે પૃથ્વીનું દોહન કર્યું. તે પૃથુ રાજાનો અંતર્ધ્યાન નામે એક પુત્ર થયો. તેનાથી હવિર્ધાન અને હવિર્ધાનનો પુત્ર પ્રાચીનબર્હિ થયો, જે પૃથ્વીનો એકછત્ર સમ્રાટ હતો. તેણે લવણ સમુદ્રની પુત્રી સામુદ્રીની સાથે લગ્ન કર્યા. તે પ્રાચીન બહિથી સામુદ્રીએ 10 પુત્રોને જન્મ આપ્યો. તે બધા પ્રાચેતસ નામે ધનુર્વેદમાં નિષ્ણાત થયા. ધર્મના આચરણમાં પ્રવૃત્ત રહીને આ લોકોએ 10,000 વર્ષો સુધી પાણીમાં ડૂબીને અત્યંત કઠોર તપ કર્યું. તેના પ્રભાવથી પ્રજાપતિનું પદ પ્રાપ્ત કરનારા તે તપસ્વીઓના લગ્ન મારીષા નામની કન્યા સાથે થયા. શિવજીના શાપના કારણે દક્ષએ આ મારીષીના ગર્ભથી ફરી જન્મ લીધો. દક્ષએ સર્વપ્રથમ 4 પ્રકારની માનસ પ્રજાઓ ઉત્પન્ન કરી, પરંતુ મહાદેવના શાપથી તે માનસ પ્રજાની અભિવૃદ્ધિ ન થઈ. તેથી પ્રજાપતિએ સ્ત્રી પુરુષના સંયોગથી થનારી મૈથુન સૃષ્ટિની ઈચ્છા કરી. ત્યાર પછી દક્ષ પ્રજાપતિ વિરણીની પુત્રી અસિકની સાથે લગ્ન કર્યા. આ અસિકનીના ગર્ભથી તે દક્ષના 1000 પુત્ર ઉત્પન્ન થયા. નારદના ઉપદેશથી તે બધા પૃથ્વીની અંતિમ સીમાને જાણવા માટે નીકળી પડ્યા, પરંતુ પાછા ન આવ્યા. હે હર, આ પ્રમાણે તે 1000 પુત્રોના નષ્ટ થઈ જવાથી દક્ષએ ફરી 1000 પુત્રોને જન્મ આપ્યો. તે બધા શલલાશ્વ નામે પ્રસિદ્ધ થયા. તે લોકોએ પણ પોતાના મોટા ભાઈઓનો જ માર્ગ અનુસર્યો. આ પ્રમાણે પુત્રનો વિનાશ જોઈને ક્રોધિત દક્ષએ નારદને શાપ આપ્યો કે તમારે પણ પૃથ્વી પર જન્મ લેવો પડશે. તેથી નારદ કશ્યપ મુનિને ત્યાં પુત્ર રૂપે ઉત્પન્ન થયા.
આ પછી દક્ષ પ્રજાપતિએ અસિક્નીથી 60 રૂપવતી કન્યાઓ ઉત્પન્ન કરી. તે કન્યાઓમાંથી તેમણે બે કન્યાઓના લગ્ન અંગિરા સાથે કર્યા. તેમણે બે કન્યાઓ કુશાશ્વને, 10 કન્યાઓ ધર્મને, 14 કન્યાઓ કશ્યપને અને 28 કન્યાઓ ચંદ્રમાને આપી. હે મહાદેવ, તે પછી દક્ષએ મનોરમા, ભાનુમતી, વિશાલા તથા બહુદા નામની ચાર કન્યાઓના લગ્ન અરિષ્ટનેમિ સાથે કર્યા. દક્ષ પ્રજાપતિએ કુશાશ્વને સુપ્રજા અને જયા નામની કન્યાઓ આપી. અરુંધતી, વસુ, યામી, લંબા, ભાનુમતી, મરુતવતી, સંકલ્પા, મુહૂર્તા, સાધ્વા તથા વિશ્વા આ ધર્મની 10 પત્નીઓ છે. હવે હું કશ્યપની પત્નીઓના નામ પણ કહું છું. તેમના નામ છે અદિતિ, દિતિ, દનુ, કાલા, અનાયુ, સિંહિકા, મુનિ, કદ્રુ, સાધ્યા, ઈરા, ક્રોધા, વિનતા, સુરભી અને ખગા. હે રુદ્ર, ધર્મની પત્ની વિશ્વાથી વિશ્વદેવ અને સાધ્યાથી સાધ્યગણોની ઉત્પત્તિ થઈ. મરુત્વતીથી મરુતવાન તથા વસુથી 8 વસુગણોનો આવિર્ભાવ થયો. હે શંકર, ભાનુથી દાશક ભાનુ અને મુહૂર્તાથી મુહૂર્તગણો ઉત્પન્ન થયા. લબંધાથી ધોષ તથા યામીથી નાગવીથીનો જન્મ થયો અને સંકલ્પાથી સર્વાત્મક સંકલ્પનો પ્રાદુર્ભાવ થયો. આપ, ધ્રુવ, સોમ, ધર, અનિલ, અનલ, પ્રયુત્યસ તથા પ્રભાસ આ 8 વસુ છે. આના વેડુતિ, શ્રમ, શાંત અને ધવની નામના 4 પુત્ર થયા. ધ્રુવના પુત્રરૂપે ભગવાન કાળનો જન્મ થયો, જે લોકોના જગતના સંહારક છે. સોમના પુત્રરૂપે ભગવાન વર્ચા થયા, જેમની કૃપાથી જ મનુષ્ય વર્ષવી થાય છે.
મનોહરાથી ધરના, દ્રુહિણ, ધૂત, હવ્યવ, શિશિર, પ્રાણ અને રમણ નામના પુત્રો ઉત્પન્ન થયા. અનિલની પત્નીનું નામ શિવા છે. અનિલ અને શિવાથી પુલોમજ તથા અવિજ્ઞાગતિ નામના બે પુત્ર થયા. અનલ અગ્નિના પુત્ર કુમાર છે, જેમની ઉત્પત્તિ શરકાનન પર થઈ હતી. કૃતિકાઓના પાલક પુત્ર હોવાથી આમને કાર્તિકેય પણ કહેવામાં આવે છે. એમના શાક, વિશાખ અને નેગમેય નામે ત્રણ બીજા નાના ભાઈ પણ છે. મહર્ષિ દેવલને પ્રત્યુષ નામે વસુના પુત્ર માનવામાં આવે છે. પ્રભાવ વસુથી વિખ્યાત દેવશિલ્પી વિશ્વકર્માનો જન્મ થયો. તો અહીંયા ગરુડ મહાપુરાણનો આઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે નવમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.